તમારા બાપનો દેશ નથી, તોડવા બેઠા છો ને. અને આવી ને આવી પરિસ્થિતિ ઠાકોર સમાજની કરી છે સુભાષ બ્રિજ, બરાબર? ત્યાં તો લગ્નનો માંડવો તોડી નાખ્યો. લગ્નના દિવસે, જે દિવસે વરઘોડો આવવાનો હતો, હું લાલજીભાઈ બંને ગયા હતા, એ દિવસે આખો માંડવો તોડી નાખ્યો. અત્યારે જઈને તમે પૂછો તો હજી સુધી ત્યાં કોઈ કામ ચાલુ કર્યું નથી. અને તમારે કંઈ કામ એક વર્ષ સુધી શરૂ નહોતું કરવાનું, તો કોઈકની બારાત આવેલી હોય, કોઈની જાન આવી હોય, એનું કેટલું અપમાન તમે કરો છો. એટલે એ ત્યાં નવરા કરી કાઢ્યા. ભાવનગરમાં રબારી સમાજ, કોળી પટેલ, મુસ્લિમ, દલિત, ક્ષત્રિય સમાજ આવા 2000 ઘર તોડી રહ્યા છે. અંબાજીમાં તમે જોયું, મોટાભાગનો ગરીબ વર્ગ, પણ એ ગરીબ માલધારીઓની વચ્ચે 2-5 ઘર એવા બી હતા જેની કિંમત 80 લાખ રૂપિયા થાય, અને 80 લાખનું મકાન તોડી તમે પેલું કોઠા જેવું લાખ રૂપિયાનું મકાન આપવાની વાત કરો છો. આ કઈ રીતે ચાલે? એટલે મારું એ કહેવું છે કે આ બધા જ પીડિતોને વિધાનસભા ચાલુ છે એ દિવસે ચલો ગાંધીનગરનો કોલ આપીએ તો કેવું રહે? અને આખા ગુજરાતમાંથી જે લોકોએ મારો કે ભાઈ દેવ દેસાઈનો, કપિલભાઈનો કે લાલજીભાઈનો સંપર્ક નથી કર્યો, એવાય 10 જણા સુધી મેસેજ પહોંચશે, એ એમની રીતે આવશે. અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈનું દિલ સારું હોય અને ગરીબ માટે લાગણી તો મોસ્ટ welcome, તમે આવો, બરાબર? તમારા મનમાં ખોટ ના હોય તો આવો. આ તો આ ભાઈએ કીધું એ પ્રમાણે બધું નવરું કરી નાખે પછી દલાલી કરવા માટે આવું છે, બરાબર? એટલે આપણે એક જ વસ્તુ, જે પણ સરકાર વાત કરતી હોય બધું લેખિતમાં આપે. અને આ તો એટલા લુચ્ચાના સરદારો છે કે લેખિતમાં આપ્યા પછી ફરી જાય એવા છે.